પેલા ડેલીએ દાદા બે હતા, હું કામ કૂતરા અંદર ન આવે. હવે વાંધો નહીં આવે. પેલા ડેલીએ દાદા રાખતા, હું કામ ભાઈ કૂતરા અંદર ન આવે. અને હવે કૂતરા ડેલીએ રાખે, હું કામ માણા અંદર ન આવે. જોવો તો ખરા, જ્યાં પાંચ આંગળા ભેગા કરી મને ને તમને પરંપરા રીતિ રિવાજોના આ સંતો મને ને તમને શીખવાડી જાય. નકર આ પોતે ધારણા પારણા ચાંદ્રા એનો કરે છે આપણને, નકર ટેન્ટ ટામનું બહરાટી બોલાવે લ્યો. અને પાછું આ ભારતીય સંસ્કૃતિમાં જ એવું છે, 20 રૂપિયા શ્રીફળ લઈને જવાનું, ફોડીને બી આવવાનું, 9 જણા 9 જણા મજા આવ્યો, બહુ સારું બનાવ્યું હતું, ખાલી 20 રૂપિયામાં 8 8 જણા પાછા. હો એ તો જુઓ, હાલો હાલો ત્યાં ખાવાનું બહુ મળે. હું તો એ કહેતો હતો ઘસમાં, મેં ક્યાંક બોલાણું હતું, મેં કીધું આ કુટુંબના એક કોઈ પણ કુટુંબ હોય ને એને પૂરા પૂરા હોય. આ તો વધીને આપણે હાલો ને 70 વર્ષ 80 વર્ષમાં વિદેશમાં આટા મારવા માંડ્યા. આ 150 200 250 વર્ષ પહેલાં આપણા પૂર્વજો ગયા હોત તો અત્યારની બહુ કંટાળી જત. તો આપણે પૂછીએ કે તમારે પૂરા પૂરા ક્યાં? તો કે મેલબોર્ન. આ 20 દી ને 20 દી માનતા કરે તો આપણે તૂટી જત ને. ભાઈ ક્યાંય માનતા કરવા જવાની જરૂર નથી. સિદ્ધેશ્વર અને કષ્ટભંજન વિયાવો મારા બાપ, અને છેલ્લે ગઢપુર વિયાવો, તમારા બધાય તમને કહું દુઃખ દર્દ દૂર થઈ જાય. અને એમાંય અહીંયા 16 ચિહ્ન સાહેબ, એ તો જુઓ ભગવાનની હયાતીમાં સ્પર્શ કરીને એમ કીધું કે અહીંયા જે કાંઈ પણ તમે તમારા દુઃખ મૂકશો અને આમ તમે સ્પર્શ કરશો તોય તમારા દુઃખો દર્દ દૂર થઈ જાય. એટલે કેવા વડીલો હતા? ફેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને હાલો હાલો. આમાં હું કઈ બોલું નથી સમજાતું ને? આપણે ભગત છે, હરિભગત પાર્થભાઈ. હા, પણ આઈ એમ સોરી પાર્થભાઈ, હવે હું બીજી વખત આ નિત્ય સ્વરૂપ સ્વામી મને આમંત્રણ આપશે ને, હે, તો હું ઇંગ્લિશ શીખીને આવીશ, પાકું ને? એટલે થોડો ઘણો તો મેં ટ્રાય તો ખવડાવી લીધી છે, પણ એમાં થોડું ગુજરાતી તો આવશે જ. હા, પણ એટલો તો ફેર પડે જ ને, કેમ કે હાવ તળપદી ભાષામાંથી સીધું આપણે અંગ્રેજી ભાષામાં જાઓ. ત્રણ દાદા મંદિરના ઓટલે બેઠેલા ને પાર્થભાઈ, ભલે મંદિરના સીટ ડાઉનમાં બેઠા હતા, એવું શીખવું પડે. ત્રણ દાદા મંદિરના ઓટલે બેઠા હતા પાર્થભાઈ, એટલે કોઈક યુરોપિયન ભૂરી આવ્યા નાના, એક્સક્યુઝ મી અંકલ, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ? એટલે બાપાએ તમને કહું તડકાના થાકી ગયેલા ને ઘેરેથી બહરાટી કરીને આવ્યા હશે, સમજ્યા? એટલે ઓલા બધું હા, અને એ પાછી ગુજરાતી ભાષા પાસે એક જ શબ્દ એવો, તમને ગમે એટલું અંગ્રેજી આવડતું હોય, સામેવાળાને તમે અંગ્રેજી બક બક કરો ને તો ગુજરાતીવાળા પાસે એક જ શબ્દ, હા.
હો હકેલ લેવું પડે આપણે. હે મોજીલા, એ ત્રણ દાદા બેઠેલા ને તો એક યુરોપિયન નીકળે, એક્સક્યુઝ મી અંકલ, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ? બાપા કહે, ભાઈ જાવા દે ને, એક તો કોરામાં કપાસિયા ઉગ્યા નથી ને, જાને ભાઈ સટેક ને અહીંથી જાને, હે આને કેને જાય અહીંથી. તો એને એમ કે આ દાદાને એમ નહીં મગજમાં ઉતરે, બિચારે બીજી ભાષાનો પ્રયોગ, એક્સક્યુઝ મી અંકલ, યહાં સે જુનાગઢ કિતના હોતા હૈ? એટલે આ કોઈ વાતમાં સમજતો નથી. એટલે જાને ભાઈ, નકર આગળ કાંટી જાય હો તને, હાલ આમ જવા દે. વળી પાછો આમ હાલતો ગયો ને એક ભાષા બોલતો ગયો, પણ મગજમાં ન ઉતર્યું, વીયો ગયો. પછી બાજુમાં ઉકા દાદા બેઠેલા. ઉકા દાદાએ કીધું, હા વલ્લભભાઈ, આ તમને લાગતું નથી કે આ 70 વર્ષે ભાષાઓ શીખવી જોઈએ? કાં? એ કે હવે આપણા છોકરાઓ ગુજરાતી બોલતા નથી, એ આપણી ઘેરે આવે તો 5 દી આવે તો નકરું અંગ્રેજી ને હિન્દી બોલે રાખે, આપણને ઉપરથી જાય ભાઈ. તો તમને નથી લાગતું કે આ 70 વર્ષે ભાષાઓ શીખવી જોઈએ? પછી વલ્લભ દાદાએ કીધું, ઉકાભાઈ, જે પેઢીઓએ તમને મોટા કર્યા છે અને જે તળપદી ભાષામાં તમે મોટા થયા છો, તો હું એમ કહું છું કે જે ખીલો પકડાયો છે ને એ ખીલો પકડી રાખજો. કે કાં? એ કે હવે ભાષાઓ ન શીખાય. કેમ પણ? એ કે એને 3 ભાષા આવડતી હતી, આપણી પાસે એકેય કાયમ લાગી. આ સમજાય એને વંદન. સહજ છે ને સ્વામી? આ મુઠ્ઠી એટલું ફળિયું આ કોવિડમાં બાયન બાપુજી હાંસવી રાખ્યું, તૈયા કોવિડમાં વરસદી 1.5 વર્ષ આપણે આ ફળિયામાં આવી શકાન તો એ બા બિચારી મહાનગરમાં રહેતી વવારુની હજી ઉપાધિ કરે.
છોકરાને ફોન તો કરો, દિવાળી આવવાના છે કે નહીં? આ નહીં, મારો ફોન ક્યાં તમે મૂક્યો? આવા ને આવા છે. હા, આવું પહેલેથી આમને જ આવેલું આવે છે.
બા ફોન કરે છે ને વહુને,
હાલો, જય સ્વામિનારાયણ રસીલા, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ બા, કેમ છો? મને સારું છે, પણ વિમળા કાકી કહેતા હતા કે તમારે રસીલા હમણાં બીમાર થઈ ગઈ હતી.
હા બા, મને થોડીક તકલીફ થઈ ગઈ હતી.
ઠે, કાંઈ વાંધો નહીં. હું કીધું ડાક્ટરે? ડાક્ટરે બા આરામ લેવાનું કીધું. કાંઈ નથી કરતું તોય આરામ લેવાનું કીધું. રાયડો નાખોમાં બાને ડિસ્ટર્બ થાય, ફોન આલે છે. સરી શાંતિ રાખો ને. આ તમે કાંઈ નથી કરતા તો ડૉક્ટરે આરામ લેવાનું કીધું ને બટા, તો ડૉક્ટર અવળો ભટકાણો.
તમે અહીં ગામડે વી આવો, 5 દી આવો ને ઓહોનું જો બહુ સારું થઈ જાય. હા, અને દિવાળીનું શું છે, દિવાળીએ જો તમે આવતા હોય ને તો શક્કરપારા ને ઘૂઘરા ને ફાફડી ને મોહનથાળ ને એવું બધું બનાવી રાખું.
ના બા, અમે લોકો નથી આવતા દિવાળીએ.
કેમ નથી આવતા? થોડાક જે આવો ને તો શું છે, મોસમ પડી છે ને માણા મળતા નથી, બે દી ભાભાને પોરો રહે. ભલે ને તમે શરત મુજબ વાડીએ ન આવતી, તમે જે શરત રાખી હતી ને એ પ્રમાણે શરત આપણે પાળશું ને તમે પાળજો, પણ આવો તો સારું. પણ દિવાળીએ કેમ દેહમાં નથી આવતા?
બા 15 દી માટે શું આવું? તમે જુઓ તો ખરા, 15 દિવસ માટે આવશું તો કેટલા લબાચા ફેરવવાના. આમે બા ટિકિટો તો મળતી નથી.
કોણે કીધું ટિકિટો નથી મળતી? ઓહન ટિકિટો મળે. આ ઉકા દાદા ને વલ્લભ દાદા ને છોકરાઓની આવ્યા બસે આખું ફળિયું ભરી દીધું.
પણ બા 15 દિવસ માટે શું આવજો? તમારા દીકરાને ઓફિસો ખોલી જાય છે અને છોકરાઓને નિશાળો પણ ખુલી જાય છે.
તો 15 દિવસ તમે શું કરશો અહીંયા?
એમ તો બા 15 દિવસ માટે અમે કુનુ મનાલી જઈએ છે ને.
કુનુ મલાનો શું છે અહીંયા?
ને બા પર્વતો ને ડુંગર ને એવું બધું, બરફ ને એવું.
અચ્છા, બરફ ઉલાળવા જાવું છે? બરફના હામા હામા ગોળા ઉલાળવા જાવ છો ને, પછી ફોટા મૂકશો ને ગામને દેખાડશો. કેવું સારું નહીં તમારે? પણ ત્યાં બરફના ગોળા ઉલાળવા એને કરતા શેઢે જ પાથરો લઈને ઓપનર સુધી ઉલાળી દો ને મોસમ પૂરી થાય. આ તમારે હાટું છે, નકર અમારે શું ઢવડો કરે? ઓહે ને અમે માળાઓ ફેરવી રાખ્યો તો તમે શું છે, આ તો અમે સહી ત્યાં સુધી હસવાય, નકર બટા બાવળિયા થઈ જાય. આવો સારું, બીજું તમે શું કહે? ઓ તો આમ તમે કેમ કહો છો કે ટિકિટ જ નથી મળતી? આ ઓલો કોવિડ આવ્યો હતો તો એ તો સુઝુકી ઉપર પણોઠી વાળી વાળીને આવ્યું હતું. સાઈડમાં વિમલમાં ઠેલા બાંધ્યા હતા, હવા ભરવાનો પંપે હાથમાં હતો. સારું, તમને ઠીક લાગે એવું કરો. આ તો જો અમે સહી ત્યાં સુધી હાસવશું, નકર અહીં બાવળિયા થઈ જાય. આ તમે સહી એટલે હાસી, નકર તમારા છોકરા છોકરા અહીંયા કંઈ આવવાય નથી. આ તમે લઈને આવો તો આવે, બીજું શું? તમે જો વાર તહેવાર બગાડી નાખી, આઠમ બગાડી નાખી, અગિયારે બગાડી નાખી, કેવા દિવાળીના તહેવારો, કેવી નવરાત્રિ હતી, બધું બગાડી નાખ્યું. વાર તહેવાર આવે તે ઘેરે, વાર તહેવારનો મતલબ એવો હોય બટા રસીલા, આપણે છે ને ઘર પરિવાર હાથે ખાવાના જમવાના, હાથે બધું કામ કરવાનું ને બધું હારે રહ્યો ને હારે ખાવ ને તો શું છે, કુટુંબ જળવાય રહે, સંસ્કારો જળવાય. તમે અહીંયા મૂકી મૂકીને બધું વીયો જાઓ ત્યાંથી ક્યાંથી વાર તહેવારોની ખબર પડે? કઈ નહીં બા, હવે એવું કંઈક ધ્યાન રાખજો. હવે હું ધ્યાન રાખો, હવે શાળીનું થઈ ગયું.
કાંઈ નહીં, સારું, તમને યોગ લાગે એમ કરો, જો તમને મજા આવે ઠીક, પણ આરામ કરજો હો તમે પાછા. અમારે જેવું હોત તો કેદુનું ગળે ફાંવ ખાઈને મરી ગયો હોત. શાળી શાળીના ટોળા હાસવતા, જો કુએ 4 વાગે પાણી ભરવા જવું પડતું બટા, તઈ ઘંટલે દળવું પડતું. શાળી જણાને ઘંટલે દળી, એમાં 15 તો એવા હોય, 7 તો એવા હોય, 15નું ખારતા, એટલે 60ના ટાર્ગેટમાં દળતા. અરે બાપા વાત જવા દે, સુલો લગભગ કોઈ દી સુલો અમારે નવરો ન હોય બટા. તઈ કુવે જો અમારે કપડાં ધોવા જવું પડતું, કઠોળો ગાભા હોય, વાડીએ ધોવા જવું પડતું. તઈ બાપા લાયક અમારે કામનો ઢવડો હતો. અને 8 છોકરા હોય તો 8 દૂન 16 ગોદડા હોય, ડાયપર નહોતા ને એટલે વાદળા વીખવા જવાના. સારું, તમને યોગ લાગે એમ કરો, અહીંયા આવશો તો રહે, નકર તો બીજું તમે શું કહે. એ સારું, તમારે જો ભગવાન કેવા સુખના ખટારા ઠલવી દીધા છે. તઈ ફિલ્ટરની સાફ પાડો તેની મેળે મેળે ગોળા ભરાઈ જાય, ઘંટીમાં દાણા નાખો દાણા થઈ રહ્યા, ઘંટી રેડું નાખે સામેથી સંપા ભાભી સાફ બંધ કરો દાણા થઈ રહ્યા. કઠોળો ગાભા ધોવા જવાનું નહીં, ડબ્બામાં ગોદડું નાખ્યું ગોદડું ધોવાઈ જાય. અને તોય હજી જો આ બધું થતું હોય તો હવે આપણામાં ક્યાંક મિસ્ટેક હોય અને આવું બધું ન થવા દેવું હોય તો ઘર સભાઓ સાંભળો, સહજ છે. આ ઉનાળો, આ શાળો જાય ને એટલે ઉનાળો આવશે. એમાં તમે જોઈજો, માર્ક કરજો. હું કહેવાનો મારો મિનિંગ એટલો છે કે આજની યુવા પેઢીને બે હાથ જોડીને પ્રાર્થના કરું, કરકસર કરતા શીખો. માફ કરજો, જાહેરમાં બોલું છું. એક છોકરો છોકરી જોવા ગયો ને, એકાબીજાને બે નક્કી થઈ ગયું, સમજ્યા? એટલે આજુબાજુ વાળીઓ આવે ને બેહવા,
હે કેવું છે ઠેકાણું, એ દેશમાં ન દેવાય. આ જો ઓલા બાય દીધી તો ઓહોનું બધું બાપા લાયક થઈ, હજી જો એમાં ને એમાં જ પીડ્યા છે બધા.
આવા આવા પાછા આવા ઓઠા કાઢી ત્યાં બેહે, સમજ્યા?
તઈ અમારે જો કેવું હતું નામ ને તેમને ત્યાં ચાલુ કરે કે કયો ધર્મ પાળે છે,
એટલે કે શુદ્ધ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ છે.
ઓહો, તો શીકણા બહુ હોય. એ બહુ એવું લાગતું હોય ને કે આ શીકણા છે તો અહીંયા આવીને જોઈ જાઓ, આ ખાલી એટલું તો જોવો, આ એમનેમ ન થાય, અહીંયા સુવર્ણ તુલાઓ થાય, એ તો જોવો તમે.
ઠેક એવું છે.
વાહ ભાઈ વાહ. તાજે તાજો સરપંચ થયો છે ને તો એક બેનના ઘરવાળા ધામમાં ગયા છે, તે બેનનો ઓલોપાત હતો. આ બેનનો ઓલોપાત છે, દાંત કાઢતા નહીં કોઈ, હરમ રોજ કદી દાંત કે મારા. એ બેન રોતા હતા, તમે મને એકલી મૂકીને કેમ છે? લાગે છોકરાઓનું શું થશે, કઈ રીતે મોટા કરવાને?
તો સરપંચને ઉપસરપંચને આખું ગામને બધા ઊભેલું. તો સરપંચ એમ ઢીલા પડી, બેન બેન ચિંતા કરમાં બેન, બેન તારો ભાઈ બેઠો છે, ચિંતા કરમાં, દીકરા દીકરીઓને હું ભણાવી દઈશ, નોકરીએ ચડાવી દઈશ, લગ્ન પ્રસંગ વગરને વાંધો ને તમ તાર. હા બસ, હા બસ એમ. એમને કોઈક રોતો હોય ને તમને દાંત હે ને આવે. બેન ચિંતા કરીમાં, હું તારો ભાઈ બેઠો છું, દીકરા દીકરીને મોટા કરી દઈશ બેન, નોકરીએ ચડાવી દઈશ, લગ્ન પણ કરાવી દઈશ, બેન ચિંતા કરીમાં, તારો ભાઈ બેઠો છે. એ બેન એ વિષય ઉપર મૂકીને બીજા વિષય ઉપર, પણ એનો કઈ વાંધો નથી, મને એને એક પ્રોમિસ આપેલું. શું પ્રોમિસ આપ્યું હતું બેન? એ મને કીધું હતું કે તને ચાર ધામની યાત્રામાં લઈ જાય, મને ચાર ધામની યાત્રામાં કોણ લઈ જશે? તે સરપંચે કીધું કે બેન ચાલુ રાખ બાપ, હા બેન ચિંતા કરીમાં, તારો ભાઈ બેઠો છે, આપણે બેન ભાઈ બે જાઉં અને ચાર ધામની યાત્રા કરીને ભાઈ બે નાઈને પાછા આવતા રહ્યો. બેન ચિંતા કરીમાં, તારો ભાઈ બેઠો છે. તે બેન એ વિષય મૂકીને બીજા વિષય ઉપર ગયા. એનો કાંઈ મને વાંધો નથી ભાઈ, તમે એટલું કીધું તો મને હિંમત છે, મને હિંમત આવી, પણ આ 40 લાખનું દેણું કરતો ગયો એનું શું કરવું મારે? ત્યાં તો સરપંચ ઊભા છે કે ભાઈ આખું ગામ બેઠો, કોક તો બોલો ભાઈ, કઈ બધું હું કરી દઉં, હજી તો એકેય ગ્રાન્ટ હાથમાં નથી આવીને ભાઈ, બોલ એકાદો તો બોલો કોક યાર, તું પછાવી કા બોલો, બોલ ને કાંઈક તું. ખાટા થઈ ગયા સરપંચ. કે આમ થોડું હોય, હા હોય કે કઈ કેવા માહોલ આમ જો તો ખરા. અમારો ગભો મારી પાસે મને કહે કે હાલને, એટલે હું વ્હાઈટ એન્ડ વ્હાઈટ ડ્રેસમાં બહાર નીકળો ને તો ગભો મારી પાસે મને કહે કઈ બાજુ? મેં કીધું કે કાંઈને જવું. કાંઈને એટલે? મેં કીધું ખરખરે જવું છે. બેહણું કે ને? મેં કીધું હા હું આવું. મેં પણ તું આય, પણ તારે અહીંયા બોલવાનું કાંઈ નથી, એમને મારે અહીંયા બોલવું હું, અને કદાચ તમે વાતો કરતા હો તો હું બોલું ત્યાં તો વાત તો પતી ગઈ હોય. મેં કીધું સારું હાલ બેસી જા. મેં બોલતો નહીં કે સારું, મેં બેહેરો. મેં ગયા ને દાદાને ફોટો હતો, ખોબો જાહેર નાખી. અરે પૂછતો હતો મેં શું હતું દાદાને? દાદાને કાંઈ નહોતું ભાઈ, કાંઈ નહોતું દાદાને. આવડો મોટો ઉત્સવ હતો બોટાદમાં, શતામૃત મહોત્સવમાં તમે બધા 3-4 દી સેવા કરવા ગયા હતા. દાદા કહે કે જાઓ છોકરાઓ, નિત્ય સ્વરૂપ સ્વામીએ બહુ સારું કર્યું છે અને તમને મજા આવશે, થોડુંક સેવાય કરજો, હાવ ખાઈ ખાઈ ન આવતા.
કે કેમ લાગે ને કે અહીંયા પાણીની ખારની બોટલ પડી છે, પગમાં આવે કોકને મૂકી દે, એવું કહેતા. બહુ સમજુ મારા દાદા હતા. મેં કાંઈ વાંધો નહીં, થયું હું કાંઈ નહીં. અમે અહીંયા મહોત્સવમાં બધા ગયા, અમે તો શેણા વાવ્યા, થોડા ઘઉં વાવ્યા હતા. એટલે દાદા ને એમ કે છોકરાઓ 3-4 દી ગયા છે એટલે એની એકાદ બે નાકા વાળતો હું વાડીએ ગયા. ભાજપની સરકાર પાવર બહુ સારો આપે, પાછો બધી રીતનો પાવર એમ. પણ અમે 3 દી ઘેરે નહોતા ને એટલે ઓલી બત્તી ચાર્જિંગમાં નહોતી મૂકી ભાઈ. શાળાની રાતને દાદાને એમ કે લઈને બે નાકા વાળી આવું. બિચારા બોલી ચાર્જિંગમાં બત્તી નહોતી મૂકી ને એ લબક ઝબક થતી હતી ને એક દાદાની એક આંખે ફૂલું હતું, આ બાજુનું જ દેખાય. પરમદીત મને કહેતા હતા 3-4 દી પહેલા કે આખા ગામમાં કેમ દુકાનો બંધ છે? મેં નહીં, આમ ફરીને આવો ને એટલે ખુલી જાય. ફૂલું હતું, નહોતું દેખાતું. હવે એ રાત્રે પાણી વાળવા જતી તેને શું દેખાય ભાઈ? મેં કીધું પણ તમારે કેવું જોઈએ ને, પણ કોઈના બાપનું મારો બાપ ન માને. કાંઈ વાંધો નહીં, જે થયું થયું હું કાંઈ નહીં. વાડીએ ગયા, ખિસ્સામાંથી કૂચી કાઢી, તાળું ખોલ્યું, ટાટર ચડાવ્યું, નારાયણ ટાટર ચડ્યું અને હાથની મોટો નારાયણ કોગળો કુંડીમાં આવ્યો. હાલે હાલે ગયા અને પાંસેક નાકા વાળા અને ખબર નહીં લાઇટ ગઈ. બત્તી લબક ઝબક થતી હતી. દાદાને એમ કે લેમ્પ ઉઠશે તેમ ઠપકારતા હતા, પણ એને ખબર નહોતી એ બત્તીને નહોતા ઠપકારતા, એ એના કાળને થપાટ મારતા હતા, કાળને થપાટ મારતા હતા. ધીમું ધીમું બેટા આ દુખે હો. ડગલા માંડતા માંડતા દાદા ટાટર ચડાવવા જાય. હિતેશભાઈ દાદાને ખબર ન રહી. અને અમારે 100 ફૂટનો કૂવો ને કાંઠા વગરનો કૂવો, બત્તી ઠરી ગઈ. દાદાને ખબર ન રહી, પગ લપસી ગયો કૂવામાં, દાદા કૂવામાં પડી ગયા અને બત્તી કાંઠે પડી રહી. ગભો બોલ્યો, કેટલા ફૂટ કૂવો છે ભાઈ? 100 ફૂટ કૂવો ભાઈ, અમારો 100 ફૂટ કૂવો. 100 ફૂટ કૂવો? તો કે હા ભાઈ. તો તમારા આ બાજુ તળ બહુ ઊંડા હો, બહુ ઊંડા. કેટલા ફૂટ પાણી પીડ્યું? 70 ફૂટ.